નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, gujarat police bharti 2025ની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુજરાત પોલીસની અંદર આટલી મોટી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત થવાની છે. તો કયા વિભાગની અંદર કેટલી ભરતીની જાહેરાત થશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જે વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાત પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે તેમના માટે સારા એવા સમાચાર છે. 2025ની અંદર ગુજરાત પોલીસ વિભાગની અંદર આટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. તો સૌપ્રથમ છે વિદ્યાર્થી ભાઈ બહેનો, 129 છે એસઆરપીએફ હથિયારી અને પીએસઆઈની છે, 126 જગ્યાઓ વાયરલેસ પીએસઆઈ હશે, 35 છે એમટીએસની છે, 551 ટેકનિકલ ઓપરેટર, 45 છે head constable driver mechanical grade 1, 26 જગ્યાઓ motor transport supervisor grade 2, 135 head constable driver mechanic grade 2, ત્યાર પછી 7218 બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 3010 હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 3214 એસઆરપી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 300 છે જેલ સિપાઈ પુરુષની અંદર, 31 જેલ સિપાઈ મહિલા સહિતની વિવિધ જગ્યાઓનો સમાવેશ. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, 2025ની અંદર ગુજરાત પોલીસ વિભાગની અંદર બમ્પર ભરતીઓ એટલે કે આટલી જગ્યાઓ માટે વિદ્યાર્થી ભાઈ બહેનો ભરતી થવાની છે. તો આ એક મહત્વની અપડેટ હતી જે આપના સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.